નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. બિહાર વિધાનસભામાં નીતિશ કુમારે વિશ્વાસ મત જીત્યો. નીતિશ કુમારને 129 મતો મળ્યા, વિપક્ષનો વોકઆઉટ. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહની ગુજરાતને ભેટ. જેતલપુરમાં સાયબર સિક્યુરિટીના નવા વિભાગનું કર્યું ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત આરબ અમીરાતના પ્રવાસે જશે. 14મી ફેબ્રુઆરીએ દોહા મુલાકાતે, વિદેશ સચિવે આપી માહિતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 2 દિવસીય ગુજરાત પ્રવાસે, સુરત ખાતે એસવીએનઆઈટીના દીક્ષાંત સમારોહમાં રહ્યા ઉપસ્થિત. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનને વધુ એક મોટો ઝાટકો. જયંત ચૌધરીની આરએલડી પાર્ટી એનડીએ સાથે જોડાણ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય તુષાર ચૌધરીએ પ્રાથમિક શાળામાં શિક્ષકોની અછત બાબતે સરકાર પાસે જવાબ માંગ્યો હતો. શિક્ષકોની ભરતી બાબતે તેમણે સવાલો કર્યા હતા. રાજ્યમાં એક જ શિક્ષકવાળી 1606 પ્રાથમિક શાળાઓ છે, ત્યારે સવાલના જવાબ આપતા રાજ્ય સરકારના મંત્રી ડિંડોરે ઉમેર્યું કે પ્રાથમિક શાળાઓમાં ભૂલકાઓનું શિક્ષણ બગડે નહીં તે માટે આવી શાળાઓમાં યોગ્ય લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક મૂકવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સાથોસાથ શાળાઓમાં વધઘટ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં જિલ્લા ફેર અને જિલ્લાઓની આંતરિક બદલી કેમ્પનું આયોજન કરીને શિક્ષકોને વતનનો લાભ આપવાનો પ્રયાસ કર્યો છે, જેના પરિણામે આ ઘટ જોવા મળી રહી છે. ગુજરાત વિધાનસભામાં તુષાર ચૌધરીએ સરકારી શાળા અને શિક્ષકો પર સવાલ કર્યા હતા. તેમણે રાજ્યની સરકારી શાળાઓમાં ચાલી રહેલી શિક્ષણ વ્યવસ્થા માટે પ્રશ્નો ઊભા કર્યા. આ સાથે જ તેમણે સરકારી શાળાના શિક્ષકો પર અભ્યાસ સિવાયની અન્ય પ્રવૃત્તિ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા.
અને નવાઈની વાત એ છે કે ગયા વર્ષે આ જ પ્રશ્ન માર્ચ મહિનામાં વિધાનસભામાં પૂછવામાં આવ્યો. એ વખતે સરકારશ્રીનો જવાબ હતો કે એક શિક્ષકથી ચાલતી શાળાઓ લગભગ 754 છે. તો એક વર્ષમાં એ 754ની જગ્યાએ 700 થવી જોઈએ, 500 થવી જોઈએ, ઘટવી જોઈએ. એની જગ્યાએ આ વર્ષે એક વર્ષ પછી 1606 પર પહોંચે. એટલે વિચાર કરો કે ગ્રામીણ ક્ષેત્રે એક બાજુ સરકાર શાળામાં ગીતાના પાઠ ભણાવવાની વાત કરે છે અને ગીતાનો સાર લોકોમાં જાય અને લોકો ભગવદ્ ગીતાને અનુસરે એવી સરકારની ઈચ્છા છે, પણ ગીતા વાંચી શકે એ લાયક વિદ્યાર્થીઓ તો બનાવો, એના માટે શિક્ષકોની તો ભરતી કરો, એ તો સરકાર કરતી નથી. તો કેવી રીતે આ શાળાના વિદ્યાર્થીઓ ગીતા વાંચી શકશે અને ગીતાનો સાર મનમાં ઉતારી શકશે ને એ ગીતાના સારનું આચરણ કરી શકશે?
વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરી કાળમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ રાજ્યમાં શિક્ષકોની ભરતી અને ઘટ અંગે સવાલો કર્યા હતા. તેમણે ટેટની પરીક્ષા બાદ ભરતી પ્રક્રિયા ન કરવા અંગે સરકાર પાસે જવાબ માંગ્યો હતો.
ત્યારે ટેટની પરીક્ષાની વાત કરતા હતા. આજે ટેટની પરીક્ષા પણ લેવાઈ ગઈ છે, ત્યારે પાસ પણ થઈ ગયા છે. પણ ખાસ કરીને એ જ તમને કહું છું કે શિક્ષણ પ્રધાન જે છે એ ખાસ કરીને ભરતી એટલે નતા કરતા કે એ ખાનગી શાળાઓને મદદ કરવા માગે છે, કારણ કે કોઈ પણ ગરીબ માણસ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય જે પોતાનું બાળકને ભણાવતું હોય સરકારી શાળામાં અને ત્યાં એક જ શિક્ષક હોય એ તમામ વિષય ઉપર ભણાવતો હોય, તો આજે સામાન્ય ગરીબ માણસને પણ ખબર પડે કે એનો બાળક એ આગળ વધવાનું નથી અને એ કંઈ ભવિષ્યમાં એ આગળ કંઈ ભણી અને આગળ વધવાનું નથી. એટલે ખાસ કરીને બાળકને ભણાવવું હોય તો એને પ્રાઇવેટમાં જ મૂકવું પડે. અને ખાસ કરીને જે શિક્ષણ પ્રધાન છે એ ખાસ કરીને એ પ્રાઇવેટ શાળાઓને વધારે મદદરૂપ થતા હોય એવું મને લાગે છે.
વિધાનસભામાં શિક્ષકોની ઘટ મામલે પૂછાયેલા સવાલના જવાબમાં ધારાસભ્ય જીતુ વાઘાણીએ જણાવ્યું કે 2600 વિદ્યા સહાયકોની ભરતી થઈ ગઈ હતી. ટેટ 1 અને 2ની પરીક્ષા પછી 2750 જગ્યાઓ પર ભરતીનો નિર્ણય લેવાયો હતો. પહેલા ફેઝની ભરતી થઈ ગઈ છે અને હાલ ભરતી માટે નવી નીતિ બની રહી છે.
1-2ની એક્ઝામ પછી એ 2750ની ભરતી થશે આવી વાત એ જે તે વખતે મેં કરેલી. મને આનંદ છે કે પહેલા ફેઝની ભરતી થઈ ગઈ છે. બીજા ફેઝની પ્રક્રિયા ટેટ 1 ટેટ 2ની એક્ઝામ પણ ઘણા સમય પછી માનનીય મુખ્યમંત્રીશ્રીના ભૂપેન્દ્રભાઈના આદેશ પછી એ શિક્ષણ વિભાગે મારા વખતે જે તે વખતે લીધેલો. આ ભરતી પણ થવાની છે, સાથે સાથે વધારાની ભરતી પણ થઈ છે. એમના માટે ભૂપેન્દ્રભાઈ માનનીય મુખ્યમંત્રી છે ને શિક્ષણ મંત્રીશ્રીએ.
ગુજરાત વિધાનસભાના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે હસ્તકલા ઉત્કૃષ્ટ ઉત્પાદનોનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, મંત્રી ઋષિકેશ પટેલ, મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરાયું છે. અધ્યક્ષ અને મંત્રીઓ દ્વારા તમામ સ્ટોલની મુલાકાત કરવામાં આવી હતી. આ પ્રદર્શનમાં 12 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે અને 17 તારીખ સુધી આ પ્રદર્શન ચાલુ રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 2 દિવસ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા છે. આ દરમિયાન અહીં કેટલાક વિકાસ કાર્યોનું લોકાર્પણ કરનાર છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોમવારે અમદાવાદમાં રૂપિયા 1950 કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું.
ગુજરાતની અંદર એક સાથે 1.25 લાખ ઘરોના નિર્માણ થયેલા ઘરોની ચાવી આપવાનો કાર્યક્રમ એક જ દિવસ.
1.25 લાખ લોકોને ઘરનું ઘર એક જ કાર્યક્રમથી. જ્યારે કોંગ્રેસીઓની સરકાર હતી ને ત્યારે 100 ફ્લેટ આપે તો એ 10,000ની ભીડ ભેગી કરતા હતા. નરેન્દ્રભાઈએ એક સાથે 1.25 લાખ ઘર આપી દીધા અને આજે ગરીબો ઘરની અંદર રહેવા જતા.
અમદાવાદના જેતલપુર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે Institute of Forensic Science and Cyber સિક્યુરિટીના નવા વિભાગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એનઆઈએફએસયુ દ્વારા માન્યતા પ્રાપ્ત ગુજરાતની એકમાત્ર college Narnarayan Shastri Institute of Technology કોલેજમાં ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટી વિભાગ શરૂ થશે. અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના જેતલપુર તાલુકામાં આવેલ નરનારાયણ શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજના નવા વિભાગ ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટી વિભાગનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદ્ઘાટન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની એકમાત્ર કોલેજ કે જેમાં વિદ્યાર્થીઓ ફોરેન્સિક સાયન્સ અને સાયબર સિક્યુરિટીનું શિક્ષણ મેળવી શકશે. તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે સુરત સ્થિત Sardar Vallabhbhai Patel National Institute of ટેકનોલોજીમાં 20મા દીક્ષાંત સમારોહમાં હાજરી આપવા સુરતના મહેમાન બન્યા હતા. Sardar Vallabhbhai Patel National Institute of ટેકનોલોજીના 20મા દીક્ષાંત સમારોહમાં 1433 જેટલા વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી હતી, જેમાંથી 28 વિદ્યાર્થીઓને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા હતા. ત્યારે ઇન્ટરનેશનલ યુએસએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંયુક્ત રીતે પાણી અને કચરાના મેનેજમેન્ટ પર છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં કોર્ટયાર્ડ મેરિયોટ ખાતે યુએસએસ પેરિસ સહિત અનેક દેશોના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. આ ઉદ્ઘાટનમાં જીસીસીઆઈના પ્રમુખ અજયભાઈ પટેલ, જીપીસીબીના સભ્ય સચિવ ડીએમ ઠાકર તથા વાઇસ પ્રેસિડેન્ટ પેટ્રિસિયા થેરેસા ફિલ્મનું અમેરિકાના ઇલોનોઇસ રાજ્યના ધારાસભ્ય એના મ્યુલર આ પ્રસંગે હાજર રહ્યા હતા. ત્યારે ડબ્લ્યુડબ્લ્યુએમ ઇન્ટરનેશનલ યુએસએના પ્રમુખ સેમ પપ્પુ અને વિશ્વભરના 30થી વધુ અગ્રણી નિષ્ણાંતો પણ આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા.
મેનેજમેન્ટ એક એવી સંસ્થા છે, અમેરિકા અને વિદેશના અનેક સાયન્ટિસ્ટો અને જે લોકો એ વેસ્ટ મેનેજમેન્ટ અને વોટર ઉપર કામ કર્યું છે, તેઓ દુનિયાભરથી અહીંયા આવેલા છે. 28થી 30 ડેલિગેટ્સ છે, અમેરિકાથી છે અને અનેક દેશોથી છે. અને જીસીસીઆઈ ને આ મોકો મળ્યો એ લોકો જોડે રહી અને આ એક અગત્યનો સબ્જેક્ટ વેસ્ટ મેનેજમેન્ટ અને વોટર મેનેજમેન્ટ. વોટર મેનેજમેન્ટ આપણા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો ખૂબ જ ચાહીતો સબ્જેક્ટ છે અને તેઓ તેમના 10 વર્ષના કાળમાં જલ સે નલ પ્રોજેક્ટ જે લાવેલા અને નલ જલને એક એક ગામડા સુધી પહોંચાડેલું, એમાં વોટર અને પાણી એ અગત્યનો રિસોર્સ છે તે પ્રૂવ.
આજે Gujarat Chamber of Commerce and Industry અને WWM international યુએસએની સંસ્થા છે, એમણે સાથે મળીને અમદાવાદમાં એક એન્વાયરમેન્ટ ઉપર બહુ મોટો કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમેરિકા, સ્વીડન, સાઉદી અરેબિયા આવા વિવિધ દેશોમાંથી લગભગ 25 જેટલા સ્પીકર આવ્યા છે અને વોટર ટ્રીટમેન્ટ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ અને સોલિડ વેસ્ટ ટ્રીટમેન્ટ ઉપર એ લોકો આજે આખો દિવસ બે હોલમાં બધા સેમિનાર થવાના છે. આનાથી ભારતના આ ફિલ્ડમાં કામ કરતી દરેક સંસ્થાઓ કે કંપનીઓને ઘણો મોટો ફાયદો થશે. દુનિયામાં ક્યાં અત્યારે શું ચાલી રહ્યું છે, ક્યાં આગળ કઈ રીતની ટેકનોલોજીનો વપરાશ થઈ રહ્યો છે, એની જાણકારી આપણા ઉદ્યોગ જગતને મળશે અને જે આપણા દેશ અને આપણા રાજ્ય માટે ઘણું.
બિહારમાં નીતિશ કુમારની આગેવાની હેઠળની એનડીએ સરકારે સોમવારે વિધાનસભામાં વિશ્વાસ મત જીતી લીધો છે. 243 ધારાસભ્યોના ગૃહમાં વિપક્ષી સભ્યોના વોકઆઉટ વચ્ચે નવી સરકારને 129 મત મળ્યા હતા. તો આરજેડી પર કટાક્ષ કરતા નીતિશ કુમારે વિધાનસભામાં કહ્યું કે જ્યારે આ પાર્ટી અમારી સાથે હતી ત્યારે ભટકી ન હતી, પરંતુ હવે તેઓએ આવું કરવાનું શરૂ કર્યું છે.
जब ये पार्टी हम लोगों के साथ थी कभी इधर उधर नहीं किया था। अब आज शुरू हो गया, अच्छा नहीं है। और अभी भी आप एक ही जगह सबको रखे हुए थे और फिर हम लोगों के पार्टी के और इनके पार्टी के अनेक लोगों को पता चला कि कितना लाख लाख दे रहे थे सबको इधर उधर करने के लिए। अच्छा, कहां से पैसा आया, कहां से पैसा आया? हम सबका जांच करवाएंगे, सबका जांच करवाएंगे, कोई गड़बड़। और याद रखिएगा, आप लोगों की पार्टी ठीक नहीं कर रही है।
તો નીતિશ કુમાર ફરી એકવાર એનડીએમાં જોડાઈ ગયા બાદ બિહારના નવમી વખત મુખ્યમંત્રી બની જવામાં તેઓ સફળ રહ્યા, પરંતુ હવે આજે વિધાનસભામાં તેમની આ સરકારે વિશ્વાસ મત મેળવવાનો હતો. આ ચર્ચામાં ભાગ લેતા પૂર્વે નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે ભાજપ અને નીતિશ કુમાર બંનેને ઘેર્યા હતા.
और आप जब गवर्नर हाउस गए महोदय, मुख्यमंत्री जी, जब आप बाहर आए तो आपने बोला कि आपका मन नहीं लग रहा था। आपने ये बोला कि मन नहीं लग रहा था। मन नहीं लगेगा तो हम लोग नाचने गाने के लिए थोड़ी है, आपका मन लगाने के लिए। हम तो आपका साथ ना देने के लिए थे कि जो काम आप बोलते थे असंभव है, उसको हम लोगों ने मुमकिन करके दिखाने का काम किया।
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંયુક્ત આરબ અમીરાતની 2 દિવસીય મુલાકાત પૂર્ણ કર્યા બાદ 14મી ફેબ્રુઆરીએ કતારની રાજધાની દોહા જશે. ગલ્ફ રાષ્ટ્રે જેલમાં બંધ ભારતીય નૌકાદળના 8 ભૂતપૂર્વ કર્મચારીઓને મુક્ત કર્યાના એક દિવસ બાદ મોદીની કતારની આ મુલાકાત અંગેની જાહેરાત કરવામાં આવી છે. વિદેશ સચિવ વિનય કવાત્રાએ વડાપ્રધાનના વિદેશ પ્રવાસ અંગે માહિતી આપી હતી.
From UAE, after completing his visit on 14th of February there, Honorable Prime Minister will travel to Doha, Qatar on 14th February afternoon. During the visit, Prime Minister will hold bilateral meetings with the Emir of Qatar, His Highness Amir Sheikh Tamim bin Hamad Al Thani, and other high dignitaries in Qatar. Prime Minister's visit to Qatar will provide an opportunity for the top leadership of the two countries to discuss ways to further deepen and strengthen our multifaceted partnership, as well as exchange views on different regional and international issues of mutual importance. Honorable Prime Minister will return from his two-nation visit to Delhi back on 15th of February. Grateful for their return. We are gratified on their return. We deeply appreciate the decision of the Qatari government and the Emir to release them. We are happy to have 7 of those Indian nationals back. Eighth Indian national has also been released, and we continue to work with the Qatar government to see how quickly his return to India would be possible.
નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ અને અન્ય અધિકારીઓ સાથે બેઠક કરી છે. સંસદમાં વચગાળાનું બજેટ પસાર થયાના થોડા દિવસો બાદ આ બેઠક થઈ હતી. વૈશ્વિક અનિશ્ચિતતા અને રિટેલ ફુગાવાને 4% સુધી નીચે લાવવાનો જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આરબીઆઈએ સતત છઠ્ઠી વખત પોલિસી રેટ યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કેન્દ્ર સરકારના વિભાગોમાં નવી ભરતી કરાયેલા 1 લાખથી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કર્યું હતું. રોજગાર મેળો દેશભરમાં 47 સ્થળોએ યોજાઈ રહ્યો છે અને કેન્દ્ર સરકારના વિભાગોમાં ભરતી થઈ રહી છે તથા રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ સરકારો આ પહેલને સમર્થન આપી રહી છે.
पहले की सरकार ने अपने 10 साल में जितनी सरकारी नौकरियां दी थी, उससे लगभग 1.5 गुना ज्यादा सरकारी नौकरी भाजपा की सरकार ने अपने 10 साल में दी है।
ભારતની યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે યુપીઆઈ સેવાઓ સોમવારે શ્રીલંકા અને મોરિશિયસમાં શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે અને મોરિશિયસના પીએમ પ્રવિંદ જગનાથને વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા તેઓ આ ચર્ચામાં જોડાયા હતા.
मुझे विश्वास है कि श्रीलंका और मॉरिशस का यूपीआई प्रणाली से जुड़ने से दोनों देशों को भी लाभ मिलेगा। डिजिटल ट्रांसफॉर्मेशन की गति तेज होगी, स्थानीय अर्थव्यवस्थाओं में शानदार बदलाव होंगे, हमारे देशों के बीच टूरिज्म को बढ़ावा मिलेगा। मुझे विश्वास है कि भारतीय टूरिस्ट भी यूपीआई वाली डेस्टिनेशंस को प्रमुखता देंगे।
રાષ્ટ્રીય લોકદળના અધ્યક્ષ જયંત ચૌધરીએ સોમવારે જાહેરાત કરી હતી કે તેમની પાર્ટીએ એનડીએ સાથે જવાનો નિર્ણય કર્યો છે, જેનાથી ભારત ગઠબંધનને ઝાટકો લાગ્યો છે.
लोगों के जीवन में सार्थक बदलाव, रिफॉर्म हुआ, उसमें अग्रणी भूमिका चौधरी अजीत सिंह जी की रही और आज भी देश का किसान उनको अपना मानता है। जो उन्होंने काम किए और बहुत व्यक्तिगत तौर पे अनुभव लोगों को लंबे हैं, जो लोग आज मौजूद हैं, लंबे समय से लोग दल के कार्यकर्ता रहे हैं, नेता रहे हैं, जनप्रतिनिधि रहे हैं, उन्होंने बहुत समय चौधरी साहब के साथ बिताया। उनकी हर खुशी में और हर दुख में ये लोग साझे रहे। एक परिवार के नाते सब लोग यहाँ सम्मिलित हैं और मैं सबसे मिलूंगा।
जैन जी, जिस तरह से आपकी जो खबरें आ रही हैं, आप एनडीए के साथ जा रहे हैं, लेकिन ये खबर ये भी आ रही है कि कई सारे विधायक जो हैं आपके वो कहीं ना कहीं नाराज हैं इस फैसले से, इसलिए कल अयोध्या भी नहीं गए।
आप किसी भी मीडिया चैनल ने जो भी इस तरह की खबर निकाली है, मैं नहीं समझता उन्होंने हमारे विधायकों से भी बात की है। मैंने अपने सभी दल के विधायकों से बातचीत की है और बातचीत कार्यकर्ताओं से की है और उसके बाद ये फैसला लिया है। ये फैसले के पीछे ऐसा नहीं है कि कोई बड़ी प्लानिंग रही हो या बहुत समय से हम यही सोचे बैठे हों। बहुत कम समय में, अल्प समय में फैसला हमें लेना पड़ा, परिस्थितियों के कारण लेना पड़ा और हमने भाव हमारे कुछ अच्छे हैं देश के लिए, अपने लोगों के लिए, कि हम कुछ अच्छा करना चाहते हैं। और जब भारत रत्न से नवाजा गया है, हम सबका मन प्रफुल्लित है। बहुत बड़ा सम्मान सिर्फ मेरे परिवार के का ही नहीं, कि हमारे दल तक सीमित नहीं है, देश के हर कोने में विराजमान जो हमारे किसान हैं, नौजवान हैं, गरीब लोग हैं, ये उनका सम्मान किया।
क्या आज अजीत सिंह जी की जयंती पर उस तारीख की भी आप घोषणा करेंगे, कब आप एनडीए के साथ आधिकारिक रूप से शामिल हो जाएंगे?
नहीं, आज की तारीख तो हम मना रहे हैं, खुशी मना रहे हैं। प्रसाद ग्रहण कीजिए आप भी। धन्यवाद।
કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી મહારાષ્ટ્રના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોક ચૌહાણે કહ્યું કે તેમણે હજુ સુધી ભાજપમાં જોડાવા માટેનો નિર્ણય લીધો નથી. તેમણે કહ્યું કે તેઓ 1-2 દિવસમાં આગામી રાજકીય નિર્ણય લેશે. અહીં જણાવવાનું કે તેમણે ધારાસભ્ય પદ પરથી પણ રાજીનામું આપી દીધું છે. અશોક ચૌહાણે પોતાનું રાજીનામું વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકરને સુપરત કર્યું હતું.
તો દિલ્હીમાં કથિત દારૂ કૌભાંડમાં લગભગ એક વર્ષથી જેલમાં બંધ આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતા મનીષ સિસોદિયાને પહેલીવાર રાહત મળી છે. દિલ્હી કોર્ટે તેમને તેમની ભત્રીજીના લગ્ન માટે 3 દિવસના જામીન પર છોડવાનો આદેશ આપ્યો છે. તેઓ 13થી 15 ફેબ્રુઆરી દરમિયાન જેલની બહાર રહેશે. તો યાત્રાધામ અંબાજીમાં આજથી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે બનાસકાંઠા સાંસદ પરબત પટેલના હસ્તે આ યાત્રાનો પ્રારંભ કરાયો. મહોત્સવમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. ગબ્બર પરિક્રમાને લઈને અંબાજી અને ગબ્બર વિસ્તારમાં વિશેષ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે જણાવીએ કે ગબ્બર સ્થિત 51 શક્તિપીઠ મંદિર રૂટને લઈ પરિક્રમા મહોત્સવનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. આ માટે આરાસુર મંદિર ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યા છે.
આજે મા અંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ 12થી 16 સુધી ઉજવવાનો હતો, ત્યારે આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જ્યારે યાત્રિકો, દર્શનાર્થીઓ મા અંબાના દર્શન કરવા આવવાના છે અને 51 51 શક્તિપીઠ યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી માતાજી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ, જિલ્લાનું વહીવટી તંત્ર બધા યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાવવાની વ્યવસ્થા, ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને મા અંબા પ્રત્યેની આસ્થા શ્રદ્ધાથી જય બીજું ઘોડા.
આપણે જે પવિત્ર પરિસરમાં અત્યારે ઊભા છીએ એ 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આ સ્થળ છે, આ પવિત્ર પરિસર છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણા, માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ 51 શક્તિપીઠનો પાયો નખાયો. 2007માં આનું ભૂમિપૂજન થયું. 62 કરોડની માતબર રકમના ખર્ચ પછી આ 51 શક્તિપીઠનું આખું સંકુલ તૈયાર થયું અને 2014માં માનનીય પ્રધાનમંત્રી શ્રીના જ વરદ હસ્તે આને ખુલ્લું મુકાયું. અને આ એક દુનિયામાં એક અજોડ વસ્તુ છે. આ એક એટલું ધાર્મિક મહત્તા ધરાવતું આ સ્થળ છે કે એક જ સ્થળે દુનિયાભરના 51 51 પવિત્ર શક્તિપીઠના દર્શન એક જ સ્થળે આપ સૌ કરી શકો છો. એ આ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને રાજ્ય સરકાર છેલ્લા 3 વર્ષથી દર ફેબ્રુઆરી મહિનામાં મોટો એક કાર્યક્રમ કરે છે. 51 શક્તિપીઠ મહોત્સવની આ ઉજવણી કરવામાં આવે છે અને આ પરિક્રમામાં લાખો લોકો હાજર થાય છે અને પરિક્રમાનો લાભ લે છે.
અંબાજીનો સુપ્રસિદ્ધ મોહનથાળનો પ્રસાદ ચીક્કી પ્રસાદ ઓનલાઈન બુકિંગ સિસ્ટમથી કુરિયર મારફતે ઘરે બેઠા પ્રાપ્ત થઈ શકે તેવી અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. વર્ષે લગભગ 1 કરોડથી વધારે પ્રસાદનું બોક્સનું અંબાજી ખાતેથી વેચાણ થાય છે. હાલમાં અંબાજી મંદિરની વેબસાઇટને અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી રીડેવલપ કરવામાં આવી છે. આ વેબસાઇટમાં ડોનેશન ઉપરાંત ઘણી જ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અંબાજી મંદિરની વેબસાઇટ www.ambajitemple.in મારફત ઓનલાઈન પ્રસાદ મંગાવી શકાશે. યાત્રિકોએ પ્રીપેડ પદ્ધતિથી ઓનલાઈન ચૂકવણું કરવાનું રહેશે અને વેબસાઇટ મારફતે પેમેન્ટ થયા બાદ પ્રસાદની ડિલિવરી કુરિયર પાર્ટનર દ્વારા મોકલવામાં આવશે.
સમયથી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને યાત્રિકો તરફથી આ માંગણી મળી રહી હતી કે કંઈક રીતે અંબાજીનો જે પ્રખ્યાત પ્રસાદ છે, મોહનથાળ પ્રસાદ અને ચીકી પ્રસાદ, તેની હોમ ડિલિવરી ચાલુ કરવામાં આવે તો યાત્રિકોમાં જે આ શ્રદ્ધાની લાગણી છે તેનો ખૂબ જ સારો મેસેજ જશે. તો એ જ મેસેજને અને એ જ ભાવનાને ધ્યાને રાખીને માન્ય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ઓનલાઈન કુરિયર સર્વિસીસનું ઉદ્ઘાટન અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને એની શુભ શરૂઆત અમે અંબાજીનો જે પ્રસાદ છે તેની ડિલિવરીથી કરવા માંગીએ છીએ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા તાજેતરમાં જ આ વ્યવસ્થાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ વ્યવસ્થાનું જે પ્રમુખ સેન્ટર છે એ જૂની કોલેજ ખાતે રહેલું છે. ત્યાં એક પ્રાઇવેટ એજન્સીને અમે અપોઇન્ટ કર્યા છે. તે લોકો આ વ્યવસ્થાને સંપૂર્ણ રીતે તેનું સુપર
તો પૈસાની લેવડ દેવડવાળી બેંક વિશે તો આપે જાણ્યું હશે, પરંતુ શું આપે રામ નામની પુસ્તકાઓની બેંક વિશે સાંભળ્યું છે? નહીં? તો આવો જાણીએ અમારા વિશેષ અહેવાલમાં આ અનોખી બેંક વિશે.
ભગવાન રામ અયોધ્યાના દરેક કણમાં હાજર છે. આનું ઉદાહરણ અયોધ્યાના આંતરિક વિસ્તાર મણિરામની છાવણીમાં જોઈ શકાય છે. અહીં એક અનોખી બેંક છે, જે આંતરરાષ્ટ્રીય શ્રી સીતારામ નામ બેંક તરીકે ઓળખાય છે. 5 દાયકા પહેલા શરૂ થયેલી આ બેંકમાં 35,000થી વધુ ખાતાધારકો છે. આમાંથી કેટલાક America, Britain, Canada, Nepal, Fiji અને યુએઈ સહિતના અન્ય દેશોના છે. આ બેંકમાં પૈસાની કોઈ લેવડ દેવડ કે ડિપોઝિટ ઉપાડ નથી થતી, પરંતુ બેંકમાં સીતારામે લખેલા પુસ્તકો જ છે.
ये अंतर्राष्ट्रीय श्री सीताराम बैंक है। यहाँ पर लोग कापी में सीताराम सीताराम लिख करके जमा करते हैं। यहाँ से देखने कापी आपको फ्री मिलेगी। ये भर जाए तो बाजार की घर की कोई भी कापी में लिख सकती है। जो संख्या 2.5 लाख सीताराम नाम लिख के लाएगी और आगे लिखते रहेगी तो आपके नाम से खाता खुलेगा, पास मिलेगा, प्राण पर मिलेगा। विशेषकर आत्म कल्याण के लिए लिखा जाता है। सभी जपम श्रेष्ठ सरल अद्भुत सीताराम नाम लिखने में है। एक नाम में 100 नाम का पुण्य फल, आँख से दर्शन, उच्चारण, कान से श्रवण। हर मनुष्य को कम से कम 84 लाख राम राम या सीताराम नाम अवश्य लिखना चाहिए।
રામ ભક્તોને બેંક તરફથી સીતારામ લખવા માટે મફત પુસ્તિકા મળે છે. જો બુકલેટમાં ઓછામાં ઓછા 5 લાખ વખત સીતારામ લખવામાં આવે તો ખાતા ધારકને બેંકમાંથી પાસબુક મળે છે. બેંકની દેશ અને વિદેશમાં 130થી વધુ શાખાઓ છે, જેનું મુખ્યાલય અયોધ્યામાં છે. અહીંથી તમે દેશ વિદેશમાં ગમે ત્યાં બેસીને બુકલેટ મંગાવી શકો છો અને લેખિતમાં પણ મોકલી શકો છો.
14 वर्ष पूरे होने वाले हैं और मैं 1,47,00,525 अभी तक श्री सीताराम नाम लेखन का जप कर चुका हूँ। ऐसे श्री सीताराम नाम लेखन जप का एक नियमित आधार रखा गया है 84 लाख। 84 लाख श्री सीताराम नाम का जो व्यक्ति लेखन जप करता है उसे 84 लाख जोनियों से मुक्ति मिल जाता है, ऐसा आनंद रामायण में दिया गया है।
આ બેંકની શરૂઆત 1970માં શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના વડા મહંત નૃત્ય ગોપાલ દાસ દ્વારા કરવામાં આવી હતી. એવું માનવામાં આવે છે કે જે ખાતાધારકોએ 84 લાખ વાર સીતારામ લખ્યું છે તેમને મોક્ષ પ્રાપ્ત થશે.
विगत 5-6 सालों से सीताराम लेखन जप कर रहा हूँ, तो ऐसा माना गया है कि श्री सीताराम नाम लेखन जप करने से मुक्ति मिलती है और हम लोग उसी भरोसे से सोच रहे हैं कि कम से कम 84 लाख श्री सीताराम जी करके ये इनका बैंक में जमा करें, अंतर्राष्ट्रीय बैंक में। जो हमारे जो मित्र हैं उनका तो 1 करोड़ से हो गया है और मेरा 25 लाख के आसपास हो गया है।
શ્રદ્ધાળુઓ દાયકાઓથી બેંકમાંથી રામ નામની પુસ્તિકાઓ લઈ રહ્યા છે. આ બેંકે અયોધ્યા આવતા દરેક રામ ભક્તોને આકર્ષ્યા છે. Bureau report, Praveg news.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.